Morbi જિલ્લામાં ટંકારાના જબલપુર ગામે 1 કિલોનું એક જામફળ પાકે છે. તોતિંગ કહી શકાય તેવા થાઈલેન્ડ જેવા આ જામફળ છે. આ વાત સાંભળીને તમને માનવામાં નહીં આવે, પણ વાત સત્ય છે. જબલપુરના એક ખેડૂતે પકવેલ જામફળ 1 કિલો જેટલું વજન ધરાવે છે. ત્યારે આ જામફળનું કેવી રીતે ખેડૂત ઉત્પાદન કરે છે અને તેમને જામફળની ખેતીમાં કેટલો ફાયદો થાય છે તે અંગે જોઈએ એક અહેવાલ.
Morbi જિલ્લાના ટંકારા તાલુકાના જબલપુર ગામે એક ખેડૂતે નાળિયેરથી પણ મોટી સાઇઝના જામફળની ખેતી કરી છે. સ્વાભાવિક રીતે આ વાતને કોઈને ગળે ઉતરે તેમ નથી, પરંતુ આ વાત સાચી છે. આજકાલ કપાસ, મગફળી, ઘઉં, બાજરો સહિતના પાક દર વર્ષે લેતા ખેડૂતોની જેટલી મહેનત કરે છે તેના પ્રમાણમાં તેને વળતર મળતું હોવાની ફરિયાદ હોય છે, પરંતુ તેઓ તેમના ખેતરમાં પાક બદલાવવાની કે પછી કોઈ ફેરફાર કરવાની તસદી લેતા નથી, જેના કારણે સારી આવક મેળવી શકતા નથી. પરંતુ ગુજરાતીમાં કહેવત છે કે ધીરજના ફળ મીઠા. તે ધ્યાનમાં રાખીને 5 વર્ષ પહેલા થાઈલેન્ડના જામફળની ખેતી કરવાનો નિર્ણય કર્યો હતો અને છત્તીસગઢના રાયપુર ખાતેથી થાઈલેન્ડના જામફળના 5000 જેટલા રોપા લાવીને 30 વીઘા ખેતરમાં વાવેતર કર્યું હતું. શરૂઆતના 2 વર્ષ સુધી તાત્કાલિક પાક લેવાને બદલે આ ખેડૂતે 2 વર્ષ સુધી પાકને ખેરવી નાખ્યો હતો, જેના કારણે આ જામફળના રોપા મોટા થઈ જવાથી હાલમાં સરેરાશ 250 ગ્રામથી 1.25 કિલો કરતાં વધારે વજનના જામફળનો પાક તેઓને મળી રહ્યો છે.
અત્યારે સાહેબ મારે 26 વીઘા જામફળ વાવેલા છે અને ચીલા ચાલુ ખેતી કરતા દરેક ખેડૂતને મારો એવો આગ્રહ છે કે બાગાયત ખેતી તરફ વળે. બાગાયત ખેતીમાં સાહેબ ટપક પદ્ધતિથી સિંચાઈનું પાણી ટપકથી આપવાનું હોય છે. ટપકથી પાણી આપે કોઈ પણ ખેડૂત તો એને નીંદવાની ઝંઝટ રહેતી નથી, ખોટો મજૂરી ખર્ચ ચડતો નથી અને જમીન ફળદ્રુપ રહે છે. બીજા નંબરમાં કોઈ પણ પાક વાવો એ બાગાયત પાક સારી એવું ઉત્પાદન મળે છે. અમે આ જામફળ મારે વાવેતર 26 વીઘામાં છે અને આ જામફળ થાઈલેન્ડ જામફળ કહેવાય. બીજા નંબરમાં આને 1 કેજી જામફળ કહી છીએ. આ જામફળ 300 ગ્રામથી 1.5 કિલો વજન લગીનું જામફળ એક નંગે થાય છે.
થાઈલેન્ડના જામફળની ખેતી કરનાર મગનભાઈએ વધુ વાત કરતા કહ્યું હતું કે બજારમાં તમે લાલ ચટાકેદાર અને સફેદ રંગના ખટ મીઠા જામફળ તો જોયા અને ખાધા હશે, પરંતુ તમે 750 ગ્રામથી લઈને 1.5 કિલો સુધીનું માત્ર એક જામફળ જોયું નહીં હોય. આ જામફળ સ્વાદમાં ખૂબ જ લિજ્જતદાર હોય છે. જામફળની ખેતી કરનાર મગનભાઈ Gujarat ના રાજકોટ, જામનગર, અમદાવાદ, વડોદરા, સુરત સહિતના શહેરોમાં થાઈલેન્ડના આ જામફળ મોકલે છે. ઉપરાંત રાજ્ય બહાર પણ થાઈલેન્ડના જામફળનું માર્કેટ હોવાથી ત્યાં પણ આ જામફળ મોકલવામાં આવી રહ્યા છે. આ રોપાની માવજત પૂરી કરવી પડે છે, ત્યારે જામફળના છોડમાં ઉદય ન આવે અને તેનો પૂરો વિકાસ થાય તેના માટે પણ પૂરતી કાળજી લેવી પડે છે. તો પણ અન્ય પાકની ખેતીમાં જેટલી મહેનત કરવી પડે છે તેના કરતાં ઓછી મહેનતે સારું એવું વળતર આ જામફળની ખેતીમાં મળતું હોય છે.
આ જામફળથી સાહેબ વેચવામાં કોઈ જાતની માથાકૂટ નથી રહેતી. વેચવામાં કોઈ પણ સિટીના વેપારી અહીંયા મારા ફાર્મ ઉપર આવીને લઈને વહી જાય છે અને સામાન્ય જામફળ કરતાં આ જામફળ ખાવામાં ઘણું સ્વાદિષ્ટ, સારું અને વેચવામાં તો બજારની તો કોઈ પણ જાતની માથાકૂટ રહેતી જ નથી.
26 વીઘા ખેતરમાં કરવામાં આવેલી જામફળની આ ખેતીમાં વર્ષે 35 ટન જેટલો પાકનો ઉતારો આવ્યો છે અને તેની બજારમાં સારું એવું વળતર મળ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી માત્ર ને માત્ર કપાસ કે મગફળીની ખેતી કરનાર ખેડૂતો પણ જો આ ખેડૂતની જેમ નવતર ખેતી કરે તો ઓછી મહેનતે સારી કમાણી કરી શકે છે. Milan Nanak, Nirmana News, Morbi.